કેમ છો મિત્રો? Welcome back to my new blog. તો જય માતાજી બધાને. અટાણે વાગ્યા છે રાતના 11:30 અને અમારે જવું છે આજે Dwarka. તો આપણે એને દુકાન પેક કરી દીધી છે, અંદર બધી વસ્તુ લઈ લીધી છે અને હવે આપણે જવાના છે Dwarka. નીકળવાના છે અટાણે, એ પણ ટુ વ્હીલ લઈને. અને આપણા ભેગા આવવાના છે આ વિપુલભાઈ. જો એકદમ તૈયાર થઈને આવી ગયા છે અને આપણે તૈયાર થઈ ગયા છે. આપણા થોડાક મિત્રો છે એ હાલીને જાય છે અને આપણે એને સાથે થઈ ગયા છે. અહીંથી આપણે ગાડી લઈને જઈએ, પછી જોઈએ આગળ. તો મિત્રો નીકળીએ હવે અટાણે ગાડી લઈને. થોડી ઘણી ટાઈટ છે પણ આપણે એક સ્વેટર હું પહેર લઈને આપણે વિપુલભાઈ તો એમનામ રહે, કેમ કે એને ટાઈટ લાગે
નહીં.
હાલે ને એમ. તો મિત્રો એકદમ રેડી થઈ ગયા છે આપણે સ્વેટર વેટર પહેરી. આપણા વિપુલભાઈ પણ રેડી
રેડી.
હા, રેડી થઈ ગયા ને હવે અમે નીકળવાના છીએ. આપણી જો અહીં બાઇક પડી, હવે એમાં ટાંકી ફૂલ કરાવી જોઈએ પહેલાં તો. તો જય દ્વારકાધીશ મિત્રો.
તો મિત્રો આપણે ખંભાળિયા પૂગી ગયા ને ટાઈટ એવી છે એ તો સારું નતો લઈ આવતો ને વારી સ્વેટર લઈ આવ્યો, નકર એમની જ આવતા હતા મરદના પાટે. આ પાછળ વાળા ભાઈ તો એમનામ જ આવ્યા. આપણે તો સ્વેટર પહેર્યા ને સારું પહેર્યું, નકર આપણાથી તો ગાડી હાલત જ નહીં. થોડીક ટાઈટ છે, ક્યારેક ક્યારેક વળી આવે ને ક્યારેક ક્યારેક વહી જાય.
મિત્રો તો આપણા હે ને મામાના છોકરા જો અહીંયા પૈસા વગર આવી ગયા, આપણે ફોન ના કર્યો ને જો ઓસીતાના ભટકી ગયા. તો હું જાતો હતો તો દેખી ગયો, નકર આ છાના મુના વયા જાત. તો તમે હાલીને જાઓ કે શું કરો?
હા, હાલીને હાલીને.
આ આપણા મામા હે.
ऐसा कुछ ज्यादा नहीं हो गया ये?
હા તો હાલો નીકળો ઉતા ઉતા.
બસ બેઠા જો હજી કલાક.
તો મિત્રો આપણે ગાડી લઈને આવતા હતા પણ આપણા મામાના છોકરા જો આ બધા હાલીને જાય છે Dwarka, તો આપણે એના ભેગા થોડાક હાલીએ. હાલો હાલો. આ બધા આપણા મામાના છોકરા જ છે.
વેપાર પાસે જોવે છે પાણી.
હાલ્યો અમારા તરફ.
હાલો બસ, જય દ્વારકાધીશ. જય દ્વારકાધીશ.
અને આપણા જો આ મામા હે ઈ તો જો કે ફોર વ્હીલ લઈને આવે છે, એનું ફોર વ્હીલ આગળ પડ્યું છે ઈ, અને ભેગા હેલા આવે. અને આપણી ગાડી વાળો ભાઈ આગળ નીકળી ગયો કે પાછળ હોય કઈ ખબર નથી. તો મિત્રો આપણે પેલા ફોલોવર મળી ગયા છે, જોઈ ભાઈ હલિયાવાડાથી હાલીને આવે ભાઈ.
તો મિત્રો, અમે કેમ્પમાં બેસી ગયા. અહીંયા કેમ્પ હતો. હવે આ કેમ્પમાં આપણા મિત્રો બધા સૂઈ ગયા છે અને કોલ ઉપાડતા હે નહીં. મને કે તું આય, અને હું આવ્યો તો એ તો હુઈ ગયા. હવે અમે અહીંયા ઉપાડે એની રાહ જોઈએ, પણ મને લાગતું નથી ઉપાડશે, કેમ કે આખો દી હેલા હોય ને એટલે અટાણે થાકીને હુઈ ગયું. તો મિત્રો, અટાણે રાતના 4 વાગ્યા ને આપણા જો મિત્રો ભેગા થઈ ગયા છે. સતીશભાઈ, આ સતીશભાઈની જ રાહ હતી, કયું નામથી ગોતતા આવતા સુઈ ગયા હતા. તો હવે અટાણે ઉઠ્યા, ફોન ઉપાડ્યો તો મેળ આવી. તો હવે અહીંથી આગળ નીકળશે. આપણા એક ડીજે વાળા આવે છે મિત્રો સતીશભાઈના, પછી અહીંથી આગળ નીકળશે. મિત્રો, સુખનો સૂરજ ઉગી ગયો હોય, તમે જોઈ શકો છો આપણો. અહીંયા જો આ ભાઈ આપણે રોકીને સેવાના કામ ભાઈ કરે છે. જો આમ જોવો, તમે જોઈ શકો. તાણી તાણી ચા પીવડાવે, અમે ચા પીધી. મિત્રો, ભાઈની સેવા તમે જોઈ શકો છો. આપણા જો આ વિપુલભાઈ બાંધે છે સુંદડી, કેમ કે હમણાં એને રમાડવાના થાય છે આપણે.
કે ગાડી લઈને જવાનું છે અને હજી 30 કિલોમીટર જેવું થાય, 30 ઉપર થતું હોય છે. આપણે કેમ કે રાતના નીકળ્યા હતા ગાડી લઈને એટલે. મિત્રો, દ્વારિકાના નાથની તો વાત જ ના થાય. તો આપણા બધા મિત્રો આપણા આવી ગયા છે, તો પાછળ એક બે ગાડી આવે છે. અને હવે ડાયરેક્ટ આપણે દ્વારિકાધીશના દર્શન કરવા છે. હવે અંદર જવાનો ટાઈમ મળે કે ના મળે, કેમ કે ટ્રાફિક હશે તો નક્કી જેવું નથી. ધજાના દર્શન કરી લેવાના થાય છે આપણે. શું કેવું તમારું? બરાબર.
જય દ્વારકાધીશ.
મિત્રો, આમ મજા છે, તમે ટ્રાફિક જોઈ શકો છો. જોઈએ અહીંયા નથી ને?
એ તને પૂછું, જોઈ લે ડીજે.
હા, એમ કે અહીંયા છે. તો મિત્રો, આપણે આપણા ગામના ડીજે વાળા ભાઈ છે આપણા મનીષભાઈ, એના કેમ્પે પૂગી ગયા છે. જો આ સિસ્ટમ આપણા ગામની જ છે. અને આપણા જો સતીશભાઈ રમવા પણ ચાલુ થઈ ગયા. મિત્રો, બાપાનો ખેલ તમે જોઈ શકો. તો મિત્રો, આપણા સતીશભાઈ રમીને થોડીક વાર ગરમી ચડાવી લીધી.
સલાડ માયલું
જોવો તમે જોઈ શકો.
ઓલાને ગોતવો જોઈએ ને સનિયાને.
આપને તો કઈ આવડે નહીં,
ऐसे तो नहीं होता है।
એટલે નગર વળી આપણે અહીંયા આમ
એ ખાતો
શીખવું પડે બાપા.
આમ પગ તો આમ થોડાક આમ વાઇબ્રેટ થતા હતા કે જાય. તો મિત્રો, હવે આપણે Dwarka પહોંચવામાં થોડીક જ વાર છે. સામે દેખાય છે જો Dwarka. પણ આપણે ખંભાળિયાથી આમ ને આમ પબ્લિક છે, ક્યાંય આમ ગેપ નથી. જો આમ લાઈન ટુ લાઈન એક સાઈડ રોડ ની ભરાઈ ગયેલ છે, એટલું પબ્લિક છે. અને જો દ્વારકાધીશની ધજા દેખાય આમ, હમણાં થોડી વારમાં અમે પહોંચી જઈએ. આપણે તો પહોંચી ગયા. આમ છેટેથી હાલીને આવતા હોય એને થોડું, બાકી આ ગાડી લઈને તો હું અમે તો 3 કલાકમાં તો અહીંયા પહોંચી ગઈ. ક્યાં નહીં સતીશભાઈ? ભોગાય.
મિત્રો, આપણે ગાડી પાર્કિંગ કરી લીધી છે અને આપણે Dwarka પહોંચી ગયા ને ગાડી પાર્કિંગ કરી દીધી. હવે આપણે પેલા હે ને વિપુલભાઈને દર્શન કરાવવા છે દ્વારકાધીશના, પછી આ ભાઈ. તો મિત્રો, દ્વારકાધીશના દર્શન કરી લ્યો. તો મિત્રો, અહીંયા જો બધા લાઈનમાં ઉભા રહી ગયા, આમ જો ફોટા પાડવા. કેનો વારો? આ એની રીતના કઈક મથે છે, હવે શું કરતા હોય.
આમ રાખો એટલે 15 2000 દઈ દે.
તો મિત્રો, હવે આપણે આ બધાને આપણે ફોટા પાડી લે એમ થોડુંક, કેમ કે એવડો આમ દ્વારકાધીશના દર્શન કરવા આવ્યો તો યાદીના એક જ પાડો. હા, કાંઈ વાંધો નહીં, હાલો એક પાડી દે.
ઓલા ને એક જ પાડો,
એક જ પાડી દે, બીજો નહીં.
એક માં તો ધરાઈ ગઈ.
વાંધો નહીં, હાલો. મિત્રો, હાંડિયો તમે જ કોઈ જોયો નહીં હોય. કરીએ કરીએ ફાઇનલ. હવે ફોટો પાડ દો, પછી હાંડિયો જોહી. મિત્રો, જો પોઝ આને કહેવાય. હું પોઝ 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 ને અહીંયા બોલતાય ના આવડે. મિત્રો, દ્વારિકાધીશના દર્શન કરીને, ધજાના દર્શન કરીને પાછી ખસકાવી લીધી. જો કેમ કે ટ્રાફિક વધતું જાય છે, તો હવે ગાયકા નીકળી જવાય. મિત્રો, આટલો તડકો છે અટાણે બપોરના 12:30 1 વાગ્યો તો આમ લાગતું નથી કે કાંઈ માણસોને તડકો લાગે. આમ જુઓ, એટલી ને એટલી પબ્લિક છે. હા, નીચે નીચે ધબધબાટી. અમે તો જો કે હવે પાછા જઈએ. જો હજી તો કેમ્પો બધે પડે. તો મિત્રો, આપણા જો ફેમસ માણા ભટ્ટી આવે ભાણવડના, એમ કહીએ ભાઈ ફેમસ એટલે 20K હે ઇન્સ્ટાગ્રામમાં.
ગજાનંદ ભગવાન કી જય, સનાતન ધર્મની જય,
કઈ ના કહેવાય એટલા ભાઈ, ના કહેવાય.
હું કઈ ના કહેવાય ભાઈ, અમારે કાં આ જો એમાં એવું મારે તો જો કે હવે કઈ કહેવાય નહીં.
દ્વારિકાધીશ કી જય. વસુદેવ વસુતમ દેવમ કંસ સાણું રનર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ.
હવે 20K કરવા કઈ હેલ ભાઈ, અમે એટલા કર્યા તમને ખબર હોય ભાઈ.
તમારે 10 ગણા હે અમારાથી ભાઈ, બહુ જાજા હે.
સર્વધર્મ પ્રેમીઓ, યાત્રિકો, ભાઈ બહેનો,
થઈ જાય, મહેનત ચાલુ રાખવાની હોય છોકરાઓ.
હા
હાલો ભલે હાલ ભાઈ.
પૂનમ ભરવા આવ્યા હોય,
હા ભાઈ ભલીએ.
હા
નિરાધાર ગાયું માતા.
મિત્રો, આ બધી મજા હે મજા. એ ભાઈ બધે જ હતા ડીજે વાળા આપણા, પણ હવે આપણે એકચ્યુઅલીમાં આપણી પાસે ટાઈમ નથી, એટલે હમ આગે બઢતે હૈ. ફાલતુ લોગ તો ગલે હમ નહીં લગાતે.
भाईजान, कुछ ज्यादा नहीं हो गया ये?
થોડુંક વધી ગયું મિત્રો, કાંઈ વાંધો નહીં, હાલા રાખ. મિત્રો, આ બધી મજા હે. આમ તો જો નવું ઉતાર્યું. મિત્રો, આ બધી મજા છે. તો એમ લાગે આમાં 4-5 દી ને તો ઢોળી ઊંધી રખડા જ રાખાય, એટલે વાંધો ન આવે, મજા જ આવ્યા રાખે. જો કે આપણાથી હલાય તો નહીં, હલાય તો ખરા હોય, એમ તો દ્વારકાધીશની દયા છે આપણા ઉપર, એમ તો ઉપાધિ છે નહીં, હલાય તો ખરા. પણ આ તો આપણી આગળ એટલો ટાઈમ નથી, એટલે હવે ને જવું છે હવે ઘરે, બીજું કાંઈ નહીં. નકર આપણો વિચાર તો એવો હોય જ નહીં કે આમ ઓહો આ મોજ જ કર્યા રાખી, મોજ જ કર્યા રાખી એવું થાય. આ સતીશભાઈ તો જો કે આવવાના છે નહીં, તો રોકાવાના છે, તો એ બધી મોજ કરીને આ ધૂળેટી સુધીની મોજ કરીને ગયા છે. ત્યાં સુધી દ્વારકામાં આટા મારવાના.
હા, હું ફૂલ ડોરની મોજ લઈને નીકળું ભાઈ.
દ્વારકાથી ઘરે પહોંચી ગયા હે અને હાલત તમે જોઈ શકો હો અટાણે મારી, કેમ કે ત્યાંથી આપણે 1 વાગે નીકળ્યા હતા અને અહીંયા 4 વાગે ડાયરેક્ટ અહીંયા પૂગી ગયા ઘરે. તો મિત્રો, જય દ્વારકાધીશ બધાને. અને અહીંયા આપણે બ્લોગને પૂરો કરીએ છીએ. તો હવે હે ને નાહી ધોઈને ફ્રેશ થઈને આરામ કરી લઈએ, કેમ કે આખી રાતનો ઉજાગરો હોય. તો ટાટા બાય બાય એન્ડ જય દ્વારકાધીશ. પછીના બ્લોગમાં મેડમ મિત્રો, સબસ્ક્રાઈબ કરીને આવી ગયો.